આમ તો કચ્છમાં પ્રવાસીઓને ફરવા માટે કચ્છમાં ઢગલાબંધ સ્થળો છે અને આ સ્થળો જોવા લાખો પ્રવાસીઓ હર વર્ષે કચ્છની મુલાકાતે આવતા હોય છે. પરંતુ કચ્છમાં અમુક સ્થળો એવા છે જેની મુલાકાત લેવી પ્રવાસીઓ માટે જીવભરનું સંભારણું બની રહે છે. કચ્છના ખાવડા ગામથી આગળ જતાં ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પાસે આવેલા બીએસએફ વોર મેમોરિયલ એવી જ એક જગ્યા છે જે પ્રવાસીઓની મુલાકાત માટે ખુલ્લું છે, પરંતુ મોટાભાગના લોકો તેનાથી અજાણ છે. નો મેન્સ ઝોન કહેવાતા આ નિર્જન વેરાન રણ વચ્ચે ઓગણીસો એકોતેરના એ યુદ્ધમાં શહીદ થયેલા સીમા સુરક્ષા બળના વીર જવાનોની યાદમાં બનેલો આ ભવ્ય સ્મારક દેશપ્રેમ અને વીરતાની એક અમૂલ્ય ગાથા દર્શાવે છે. વર્ષ ઓગણીસો પાસઠમાં ભારતના અનેક સીમાવર્તી ક્ષેત્રોને કબજે કરવા પાકિસ્તાન દ્વારા ઓપરેશન ડેઝર્ટ હોક અંતર્ગત ચઢાઈ કરવામાં આવી હતી. તે સમયે કચ્છની સરહદ પર આવેલી સરદાર પોસ્ટ અને તક પોસ્ટની રખવાળી સેન્ટ્રલ રિઝર્વડ પોલીસ ફોર્સ અને ગુજરાત સ્ટેટ પોલીસ ફોર્સ દ્વારા કરવામાં આવી હતી. દશાંશ નવ એપ્રિલના પરોઢે ત્રણ દશાંશ ત્રણ શૂન્ય વાગ્યે પાકિસ્તાની આર્મીએ યુદ્ધ શરૂ કર્યું હતું અને ઇતિહાસમાં અનન્ય એવા આ યુદ્ધમાં સીઆરપીએફની નાનકડી ટુકડીએ બાર કલાક સુધી પાકિસ્તાનની મોટી આર્મીને રોકી રાખી ચોત્રીસ પાકિસ્તાની જવાનોને ઠાર માર્યો હતો અને ચારને જીવતા પકડ્યા હતા. આ યુદ્ધમાં સીઆરપીએફના આઠ જવાનોએ શહાદત વહોરી હતી અને ઓગણીસની પાકિસ્તાની આર્મીએ ધરપકડ કરી હતી. દશાંશ એક નવ છ પાંચના એ યુદ્ધ બાદ એક Specialised Centrally Controlled Border Security ફોર્સની જરૂર કેન્દ્ર સરકારને જણાતા પહેલી ડિસેમ્બર ઓગણીસો પાસઠના સીમા સુરક્ષા બળની રચના કરાઈ હતી અને આ ફોર્સ ભારતની સીમાઓની ચોવીસ કલાક રખેવાળી કરતી ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ બની હતી. દશાંશ એક નવ છ પાંચના એ યુદ્ધ બાદ એક Specialised Centrally Controlled Border Security ફોર્સની જરૂર કેન્દ્ર સરકારને જણાતા પહેલી ડિસેમ્બર ઓગણીસો પાસઠના સીમા સુરક્ષા બળની રચના કરાઈ હતી અને આ ફોર્સ ભારતની સીમાઓની ચોવીસ કલાક રખેવાળી કરતી ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ બની હતી. ડિસેમ્બર પાંચ અને છ દરમિયાન બીએસએફ દ્વારા પાકિસ્તાનના કાલીબેટ, વિંગી, પાનેલી, જટલાઈ, જાલેલી અને વિંગોર બોર્ડર આઉટપોસ્ટ પણ કબજે કરવામાં આવ્યા હતા. ફક્ત બીઓપી કબજે કરવા સુધી બીએસએફ સીમિત ન રહેતા દુશ્મનોને મુંહતોડ જવાબ આપતા જવાનોએ દુશ્મન દેશમાં વધુ અંદર સુધી જઈ નગરપારકર અને વિરવાહ શહેરોને પણ કબજે કર્યા હતા. ભારતે કબજે કરેલા પાકિસ્તાની ક્ષેત્રમાં વહીવટી માળખું પણ ઊભું કર્યું હતું, જેમાં વી કે દુગ્ગલ ત્યાંના કલેક્ટર બન્યા હતા અને વિજયસિંહ ભૂમાન ત્યાંના પોલીસ અધિક્ષક બન્યા હતા. નગરપારકરને વહીવટી મથક બનાવી ડિસેમ્બર એક હજાર નવસો એકોતેરમી ઓગસ્ટ ઓગણીસો બોતેર સુધી એક હજાર અડત્રીસ ચો. કિમી પાકિસ્તાની વિસ્તાર ભારતના કબજામાં રહ્યો હતો અને શિમલા એગ્રીમેન્ટ બાદ ભારતીય સેના અને વહીવટી તંત્ર ત્યાંથી પરત ફર્યો હતો. ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલા આ યુદ્ધને વધુ યાદ.